અધ્યયન સંપુટ ગણિત. ચાલો પેટર્ન બનાવીએ. સંજના, તું ઊભી રહે. સુહાની બેસી જા અને અસ્મિતા ઊભી રહી છે. ચલો પ્રતીક્ષા આવી જા. શું કરવાનું? હા, તો બેસી જાઓ. ચલો માહી આવી જાય. આવી જાઓ. સરસ. હવે પ્રિન્સ આવી જાય. ગુડ, સરસ. ચલો બધા ઊભા થઈ જાઓ. સરસ. સંજના ઊભી રહેજે. સુહાની અને અસ્મિતા બેસી જાઓ. પ્રતીક્ષા ઊભી રહે. તો હવે શું કરવાનું? માહી, શું કરવાનું હવે? સંજના ઊભી રહી છે, સુહાનીને અસ્મિતા બેસી ગયા છે અને પ્રતીક્ષા ઊભી રહી છે. તો હવે તમારે શું કરવાનું? અહીંયા સંજના ઊભી રહી છે એક, પછી સુહાની અને અસ્મિતાને બેસાડી દીધા, પ્રતીક્ષાને એકને ઊભી રાખી. હવે તમારે શું કરવાનું? જો આગળ આવીને જુઓ, બે આગળ આવતા રહો. ચલો, એટલે હવે જુઓ શું કરવાનું હવે. શું કરવાનું માહી? હા હા, તો બેસી જાઓ. સરસ. ચલો મહેન્દ્ર આવી જાઓ. શું કરવાનું? ચલો તમે બે આવી જાઓ. શું કરવાનું? સરસ. ચલો એક ઊભા હતા, બે બેઠા, એક ઊભા હતા, બે બેઠા, પાછા એક ઊભા રહ્યા અને બે બેઠા. ચલો ઊભા થઈ જાઓ બધાએ. ચલો પ્રતીક્ષાથી બધા આ બાજુ આવતા રહો. પાછા પ્રતીક્ષાથી બધા આ બાજુ આવતા રહો. ચલો સંજના હાથ ઉપર, હાથ ઉપર કરો. સુહાની હાથ આગળ, અસ્મિતા હાથ ઉપર, પ્રતીક્ષા હવે કરો. જો શું કરવાનું? બેસવાનું આવ્યું કે શું કર્યું છે? જુઓ શું કર્યું છે. હા હા, તો કરો. હાલો ચલો પ્રિન્સ આવી જાય. કોણ ને? મીરા આવી જાય. હાલો શું કરવાનું મીરા? મીરા આગળ જુઓ, પહેલાં જુઓ પછી એ કરો. જો શું કર્યું છે પહેલાં. કોઈ કહે નહીં એકબીજાને. રહો, ઊભા રહો, ઊભા રહો. હાલો સરસ. ચલો સાહેબ સાક્ષી.
કયો હાથ રાખ્યો બધાએ? જો, કયો હાથ હે? જમણો કે ડાબો? સરસ. ચલો, કોણ નતું આવ્યું? મહેન્દ્ર આવી ગયો. ચલો ધર્મેશ, શું કરવાનું? ચલો સાગર આવી જાય. સરસ. જો પહેલાં બે હાથ ઉપર રાખ્યા, પછી એક હાથ આગળ, બે ઉપર, પછી આગળ, બે ઉપર, આગળ, આ રીતની આગળ પેટર્ન આપણે ડિઝાઇન આગળ વધારી. ચલો પાછા પ્રતીક્ષા સુધી રહો, બીજા બધા આવતા રહો. ચલો મૂકી દો, નીચે હાથ રાખી દો. ચલો કેડે હાથ? બધાના નહીં, સંજનાના કેડે હાથ? સુવાની હાથ ઉપર, અસ્મિતા કેડે હાથ, પ્રતીક્ષા હાથ ઉપર. ચલો માહી આવી જાય, સાગર આવી જાય. હાલ માહી ફટાફટ આવવા માંડો. હાલો સાગર આવવા માંડો. ચલો સાક્ષી આવી જાય. ઓર આવતા રહે સાગર. ચલો ઉસ્મિતા, મીરા, લાગટ આવવા માંડો. હાલો સરસ. ચલો સંજનાએ 1 નંબર લીધો, સુહાનીના હાથમાં 3 નંબર છે, અસ્મિતાના હાથમાં 5 નંબર છે. ચલો ઉસ્મિતા આવી જાઓ. હવે આમાંથી ગોતો કયો નંબર આવશે, કયો નંબર આવશે? હા, હવે કયો નંબર લેશું આપણે? નીચે જો ઘણા બધા નંબર પડ્યા, સંખ્યા ઘણી પડી છે ને. જો સંજનાએ 1 નંબર લીધો, સુહાનીએ 3 નંબર, અસ્મિતાએ 5 નંબર અને ત્યાં કયો નંબર લીધો? 7 નંબર. ચલો પ્રિન્સ આવી જાઓ. હવે કયો નંબર લેશું આમાંથી? ગોતો. ચલો હાલે મીરા, કયો નંબર આવશે? જો 1 નંબર, 3 નંબર, 5 નંબર, 7 નંબર, 9 નંબર, 9 નંબર પછી 8 નંબર આવે? ખોટું. કયો નંબર આવશે? કયો આવશે? કયો આવશે? હાલો આવી જા સાગર, કયો નંબર લઈ લે. હાલ બેસી જા. હા 11. ચલો સાક્ષી આવી જાઓ. હવે કયો નંબર આવશે? ગોતો. ચલો 11 પછી, 11 પછી જુઓ આપણે કયા નંબર આવે. ચલો માહી આવી જા. કયો નંબર આવશે? ચલો એ ધર્મેશ આવી જાય. હાલો પછી ગોતો. પેલા માહી હાલ ગોત, કયો નંબર આવશે? ચલો માહી હવે કયો આવશે?
શોધો શોધો, કયો આવશે? ચલો સાક્ષી આવી જાઓ પછી ફરીથી. હવે કયો આવશે? એકડ પાછળ 15 આવી ગયો. હવે શું આવશે? સરસ. હવે કોણ આવશે? પ્રતીક્ષા આવી જાય. એકડ સાતર 17 આવી ગયો છે. હાલો, હવે શું આવશે? કયો આવશે? સરસ. આપણે જો અહીંયા પેટર્ન બનાવી, એક મૂકીને એક, એક આવ્યો, ત્રણ આવ્યો, પછી ચાર નહીં પાંચ આવ્યો, પાંચ પછી છ નહીં સાત આવ્યો, આઠ નહીં નવ આવ્યો, નવ નહીં 10 નહીં 11 આવ્યા, 12 નહીં 13 આવ્યા, 14 નહીં 15 આવ્યા, 16 નહીં 17 ને 18 નહીં ને 19 આવ્યા. સરસ, ગુડ.